નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 21 નવેમ્બર 2025ને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 165 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1320 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1650 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 16,500 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,65,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 11,390 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 91,120 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,13,900 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,36,680 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 11,39,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 12,424 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 99,408 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,24,260 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,49,112 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 12,42,600 રૂપિયા રહ્યો છે.